જય ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે એક એવા ગામની અંદર આવ્યા છીએ જ્યાં એક એવા વીર બહારવટિયા થઈ ગયા. એમની યાદો આજે તમને સાક્ષાત બતાવવાનો છું. હાલ છું પંખીના માળા જેવું ગામ વાવડીમાં. વાવડી આવ્યું છે ચલાળાથી માત્ર ને માત્ર 3-5 કિલોમીટરના અંતરે. આ ગામની અંદર એક મહાપુરુષ થઈ ગયા જેનું નામ છે વીર રામવાળા બાપુનું. એમના ગામની અંદર આપણે જોવાના છીએ એમની જે યાદો છે, એમનું ઘર છે અને એમને જે ટૂંકમાં જે પણ અનુભવો છે એમના વંશજો દ્વારા આપણે આખું ગામ જોવાના છીએ. સાથે ઘણા બધા આપણા અનુભવો આપણે લેવાના છીએ. તો ચાલો જઈએ અને આખા ગામનો તમને દર્શન કરાવું, સાથે બાપુનું મંદિર અને બાપુની જે ખાંભી છે એમના પણ દર્શન કરાવું. આ છે રામ બાપુનો વાવડી, જ્યાં આપણે આજે જોવાના છીએ, આજે દર્શન કરવાના છીએ આખા વાવડી ગામના. આજે એક એવો એક્સપિરિયન્સ અનુભવ લેવાના છીએ જે ક્યારેય આ ગામની અંદર આપણે નહીં લીધો હોય. આખું ગામ જોવાના છે, શું શું છે આ ગામની અંદર બધું જોવાના છીએ આપણે. આજે શેરી તમે જોઈ રહ્યા છો, શ્રી રામવાળા બાપુની શેરી તરીકે ઓળખાય છે. એની અંદર આપણે સીધા અહીંયા મંદિરે જ આવ્યા છીએ. આ જે છે એ રામ બાપુનું મંદિર છે અને સામે ભોળાનાથનું મંદિર અને એની બાજુમાં છે શ્રી રામવાળા બાપુની ખાંભી.
રામ બાપુની ખાંભી ખાંભી
બધાના તમને દર્શન કરાવવાનું છું. તો ચાલો પ્રથમ આપણે દર્શન કરીએ આ બાપુના મંદિરના. તો અહીંયા બાપુનો એક જૂનો ફોટો રાખેલો છે. આ સૌથી જૂનો ફોટો છે. પહેલાં અહીંયાથી આપણે શરૂઆત કરીએ તો શ્રી રામ બાપુનો આ ફોટો, એમાંથી આ નવો ફોટો બનાવ્યો છે. બાપુની એકદમ નાની ઉંમરમાં બાપુ બહારવટે ચડ્યા હતા, એટલે તમે ફોટા ઉપરથી અંદાજો લગાડી શકો છો કે કેવડી ઉંમર હશે એમની. સાથે અહીંયા ઘણા બધા દેવી દેવતાઓના ફોટારૂપી દર્શન રાખેલા છે અને અહીંયા નથુરામજી બાપુ, માતાજીના ફોટારૂપી દર્શન. અને આ છે
એના કાકાના દીકરા.
હેભલભાઈ. હા, એમનો આપણે ઇતિહાસ પણ આપણે એમના અહીંયા બાપુ પાસેથી જાણવાના છીએ. એમનું આસન છે અને સાથે સાથે અહીંયા માતાજીના સ્થાન છે અને અહીંયા બીજા ભગવાનના સ્થાન છે. અને સાથે સાથે અહીંયા ત્રિલોકનાથજી બાપુ, ભૂરખિયા હનુમાન દાદા અને મેન અહીંયા બાપુની કહેવાય કે સોનાના છતરવાળો અહીંયા બાપુનું સ્થાન છે, જેના તમે દર્શન કરી રહ્યા છો. વાહ ભાઈ વાહ, જય રામ બાપુ, જય રામ બાપુ, જય રામ બાપુ.
અહીંયા જે આ પથારી બાપુની છે એ રામ બાપુના હગા કાકાના દીકરા.
હા
એ હેબલ બાપુ એનું નામ હતું.
હા,
પછી એને 4 દીકરા હતા. પછી એ ભક્તિમાં બેસી ગયા, અનાજ ન લેતા, 22 વર્ષ અનાજ ન લીધું.
વાહ ભાઈ વાહ,
મુનિવ્રત 12 વર્ષ મુનિવ્રત રાખ્યું, લીમડો અને સાય પીતા, બીજું કોઈ વસ્તુ નહીં.
વાહ
એટલે એ એની યાદી છે.
વાહ વાહ.
એ હજી હમણાં જ મારા લગ્નમાં હજી પાછા થયા.
ઓહો, હમણાં લગીને હતા 22 વર્ષ લગીને કઈ ખાધું નહીં.
હા, હમણાં સુધી હા, કાંઈ ખાધું નહોતું. અને આ રામબાપુનું મંદિર છે, અહીંયા અમારા માતાજી છે.
હમ હમ
એ બધું આ રામબાપુના સોનાને ફળે બેહાડ્યા છે, સમજ્યા?
હા,
અને આ ઇતિહાસ તો ઘણો લાંબો જ છે, પણ આ તમને હું આ ગામ આખું તમને હું ગૌરવીશ.
આજે આપણે ગામ દર્શન કરવાના છે, કે બાપુનું શું શું હતું શું નહીં બધું આપણે જોવાના છીએ આજે.
હા, બધું બતાવું. અહીંયા ડોહા પટેલના મકાન હતા એ બતાડે, બધું બતાવીશ.
હા, અહીંયા જે પણ લોકો આ બાપુના કહેવાય કે માને છે, બધા આવે છે, એમના માટે રહેવાની વ્યવસ્થા છે. આ બાપુ ક્યાં બાપુની સમાધિ છે?
એ એબલ બાપુની, હા હા હા, એની સમાધિ, ફૂલ સમાધિ.
એભલ બાપુ, જ્યાં તમે હમણાં વાત કરી એમની સમાધિ અહીંયા છે, ફૂલ સમાધિ. અને આ ભોળાનાથનું એકદમ જૂનું મંદિર, અહીંયા એક માતાજીનું સ્થાન, અને આ છે શ્રી રામ બાપુની ખાંભી.
આ રામ બાપુની ખાંભી છે,
વાહ ભાઈ, ત્યાં તમે
ખોલ નાખો.
રામ બાપુની ખાંભીના દર્શન કરી રહ્યા છો. જય જય રામ બાપુની. વાહ, બધા જ મકાનમાં આવી રીતે જય વીર રામ બાપુ એમ લખેલું છે, સૂર્ય દોરેલો છે. અને આખું ગામ રામ બાપુના વંશજ અને જે કાઠી સમાજ વાળા પરિવારનું આખું આ ગામ છે વાવડી.
વીર રામબાપુ થઈ ગયા. એ ડોહા પટેલનો દીકરો, એનો મોટો જે હતો સૌજી દીકરો મોટો હતો, એનું એ અહીંયા અફીણ પીન મરી ગયો એના બાપુનો ત્રાસથી. એનો અહીંયા રણસગો અંદર છે. એનો રામબાપુનો મિત્ર હતો. અહીંયા હું તમને બતાવું,
જે બાપુએ સામે વેર કર્યું હતું એમના છોકરાની આજે પણ સમાધિ સ્થાન સુરાપુરા સ્થાન છે, જે તમને બતાવવા છે.
અહીંથી હાલે જાઉં.
આ છે એ ખાંભી ડોહા પટેલના દીકરા સવજી ભગતની, જે વીર રામબાપુના મિત્ર હતા અને અફીણ પીને ટૂંકમાં એનું મૃત્યુ થયું હતું. એમની અહીંયા પણ આજે જગ્યા જે છે તે રામબાપુના પરિવાર હસ્તક છે, પણ એમની પણ એ ખાંભી રામબાપુના વંશજોએ રાખેલી છે અને આજે પણ ધૂપ દીવાબત્તીને બધું કરે છે, કેમ કે રામબાપુના એક સમયના મિત્ર હતા. એટલે કાળુ બાપુના ત્રણ ભાઈઓ હતા.
ત્રણ ભાઈઓ, એમાં મોટા કાળુ બાપુ, એથી નાના ભોગા બાપુ, એથી નાના ડોહલ બાપુ.
હમ હા હા
એમાં ત્રણ ભાઈઓમાંથી બે ભાઈનો નિર્વચ ગયો.
હા હા હા
રામ બાપુ એક હતા, બે બહેનો હતા. ભોગા બાપુને બે દીકરા હતા, જે ઓલી પથારી તમને દેખાડી, એબલ બાપુ ને જહા બાપુ, એના બે દીકરા.
હા હા હા.
એનો વસ્તાર અટાણા બધા અમે 100 માણસ થઈ.
વાહ ભાઈ વાહ.
હા, અને ડોહલ બાપુને દીકરો નહોતો, ત્રણ દીકરીઓ હતી, એક બગહરા, એક અહીંયા સોતરા અને એક અહીંયા વાઘવડી હતા.
હા
એ ત્રણ દીકરીઓ, એટલે એનો નિર્વાસ એકનો ભોગા બાપુનો વસ્તાર અટાણે 100 માણસ અમે છીએ.
હા, વાહ ભાઈ વાહ. આખું ગામમાં તમે જે આ મકાન તમે જુઓ, જ્યાં પણ જય વીર રામબાપુ લખ્યું હોય અથવા તો આવી રીતે સૂર્ય દોરેલા હોય ને જે હોય એ બધા મકાનો, હા, એ રામબાપુના વંશજોનું મકાન છે.
હા હા, ઓલો લઈ લેજો રામ બાપુનું નામ ડેલીમાં.
અને અત્યારે 100 પરિવારનો ટૂંકમાં આખો 100 જણાનો પરિવાર આખો આ ગામની અંદર રહે છે. અત્યારે આપણે એક એવી કહેવાય કે ઇતિહાસની ધરોહરવાળી જગ્યા પાસે પહોંચ્યા છીએ. એક મકાનની અંદરથી આપણે આવીને આજે તમે જૂની પુરાની આ દિવાલ જોઈ રહ્યા છો, ત્યાં દિવાલની પાછળ એક મકાન હતું પહેલાંના સમયમાં, અને એ મકાનની અંદર શ્રી રામબાપુ જે થઈ ગયા એમનો જન્મ થયો હતો. એ આજે પણ આ દિવાલ એની સાક્ષી પૂર્વે છે. એવી ઐતિહાસિક એમનું ઘર છે. આ ટૂંકમાં આ જે જૂનું ઘર છે ને એક દિવાલ પડી છે, બાકી તોફાનને વાવાઝોડાને કારણે આખું ઘર નષ્ટ થઈ ગયું છે. પણ આજે પણ આ ઇતિહાસની ધરોહર રામબાપુનો ઇતિહાસ ઉજાગર કરે છે અને જીવંત રાખવાનો એક પ્રયાસ કરે છે. અત્યારે હાલ આપણે જે મેરામભાઈ છે, જે કહેવાય કે રામ બાપુના વંશજો પરિવારમાંથી આવે છે, એમના મકાનની અંદર આપણે જઈ રહ્યા છીએ, જે અહીંયા ઘણા બધા વર્ષો સરપંચ તરીકે રહ્યા છે અને આજે પણ એમના દીકરા આ ગામના સરપંચ છે. તો અત્યારે આપણે મેરામભાઈ બાપુની આપણે ઘરેની અંદર છીએ. ત્યાં કહેવાય કે ચાર પેઢી ટૂંકમાં અહીંયા જે માડી છે 100 વર્ષના, એમના પણ હું તમને દર્શન કરાવું, જે આ રામ બાપુના વંશજોમાં કુટુંબીજનોમાં થાય છે, તેમના તમે દર્શન કરાવો. અત્યારે આપણે વાવડી દર્શન કરી રહ્યા છીએ આખા ગામના.
તો ભાઈ ક્યાં ગયા? અહીંયા હિંડોળે બેહાડ તો,
એકદમ ના પંખીના માળા જેવું નાનું ગામ, એની નીચે સૌથી ઊંચી જગ્યાએથી આપણે ઊભા રહીને તમને આખું ગામ દર્શન કરાવી રહ્યો છું. હા, રામ બાપુના આશીર્વાદથી એકદમ શાંતિવાળું આ ગામ છે, જે તમે એકદમ જોઈ રહ્યા છો. અત્યારે આપણે નાની મોટી ગલીઓમાંથી થઈને અને અલગ અલગ જે રામ બાપુના વંશજો છે એમાં આપણે બધા ભ્રમણ કરી રહ્યા છીએ અને ગામ દર્શન કરી રહ્યા છીએ.
અહીં હિંડોળો બેહો ને,
અહીંયા એક એવા માડી છે જે બાપુના કહેવાય કે સૌથી આ ગામમાં સૌથી જૂના વડીલ તરીકે કહેવાતા હોય એવા માડી છે, જેના તમને દર્શન કરાવું.
બે જવાય, બે જ ખરખા. આ માડી અમારા રામબાપુના ભાણે જ થતા.
હા,
એના દીકરા અમે મેરામભાઈ, હું, અમે ચાર ભાઈઓ અને માના 102 વર્ષ થયા.
વાહ, હા, વાહ ભાઈ વાહ. અને આ ગામમાં સૌથી વડીલ.
કેટલા? હા, મોટામાં મોટા ઉંમર માડીની, હજી હાલે સાલે.
વાહ
અરે હું ઠેઠ દ્વારકા હાલીને જતો.
વાહ ભાઈ વાહ, વાહ વાહ વાહ. હા, એ માતાજી તમે દર્શન કરી રહ્યા છો જે રામબાપુના ભાણેજ હતા અને આ ગામમાં જે છે સરપંચ આપણા જે એમના માતુશ્રી જે.
હા હા હા, આ માએ ચોથી પેઢી ભાળી.
હા, વાહ ભાઈ વાહ. માતાજી એને કહેવાય ને કે આમ કહેવાય તમે બધા આપણે ભાગ્યશાળી કહેવાય કે માતાજી આપણે અહીંયા હાજરમાં છે અને આપણે દર્શન આપે છે ને આપણી ચાર પેઢીની આમ કહેવાય કે આશીર્વાદ આપે છે.
હા હા, આ માના જ પ્રતાપ છે અને રામબાપુના પ્રતાપ મોટા.
સાચી વાત છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. દાદા, આ મકાનનો શું ઇતિહાસ છે?
એ રામબાપુનો જલમ હતો અહીંયા, અહીંયા મકાન હતા ઉગમણા બારનું, ત્યાં આ સ્થળ છે રામબાપુનો જલમનું.
હા હા, વાહ ભાઈ વાહ. એટલે આ એ ઐતિહાસિક જગ્યા છે. તમને અંદરથી બતાવીને જ્યાં સામે જે ઓલા મકાનની દિવાલ પડે છે અને આ જ સ્થાન, આટલે ટૂંકમાં આટલા સ્થાનમાં જ રામબાપુનો જન્મ થયો હતો એવું કહેવાય છે.
હા,
અત્યારે આપણે ગામના છેવાડે છીએ અને જે જે ટૂંકમાં ગલીની અંદર આવીને અહીંયા ભૂતળા દાદાનું સ્થાન છે, સાથે સાથે અહીંયા જે છેલ્લા મકાનો પછી વાડી ખેતર ચાલુ થઈ જાય છે. અને આ બધા હા રામબાપુના પરિવાર અને ખાસ તો વાળા પરિવાર આખા ગામની અંદર બધાના મકાન છે. અને દાદા બાપુ, આ મકાન આ બીજું આ ગામમાં કોણ કોણ બીજી?
બીજી વસ્તી કોઈ નથી, કાઠી દરબારું, વાળા જ દરબારું, બસ બીજું કોઈ નથી.
ખાલી વાળા પરિવાર જ આખો, અને બીજા એક બે કોઈ ભગત કે કોઈ,
એક બાવાજીનું ખોવડું, એક વાણંદનું, બે જ છે.
બાકી આખું ગામ અને એકદમ શાંતિવાળું.
આખું ગામ વાળાનું, શાંતિવાળું. અમારા ગામમાં ચૂંટણી નથી થઈ કોઈ દી, જૈન છું ત્યાંથી, સમજ્યા?
વાહ ભાઈ વાહ. ભારત આઝાદ થયો ત્યારથી ચૂંટણી નથી થઈ.
હા, ચૂંટણી નથી થઈ,
વાહ, આ એક રેકોર્ડ કહેવાય કે અત્યાર લગીન 1947માં ભારત આઝાદ થયું હતું, એક પણ ચૂંટણી નહીં.
એક પણ ચૂંટણી નથી.
અને બધા પરિવારના બધા ભેગા થઈને નક્કી કરે કે આ આપણા સરપંચ, એટલે એ સરપંચ.
હા, સરપંચ
અને તમે દાદા કેટલા, બાપુ કેટલા વર્ષ રહ્યા સરપંચ?
મારા બાપુ હતા, પછી હું રહ્યો 13 વર્ષ, પછી હવે અટાણે મારો છોકરો છે, એ આ ચોથી ટર્મ છે.
વાહ. અને અત્યારે છે, વાહ, એ કેટલા વર્ષથી છે? ચોથી ટર્મ એટલે 20 વર્ષ તો એ છે.
હા, 20 વર્ષ.
વાહ ભાઈ વાહ. અત્યારે આપણે એ ગામની અંદર આપણે ફરીએ છીએ, વાવડી ગામની અંદર. એ ગામનો આપણે થોડો ઘણો ઇતિહાસ જાણીએ છીએ. અને અત્યારે આપણે સામે એક ઐતિહાસિક મકાન આવ્યું છે, જેના વિશે
હા, પહેલાં માણહુર બાપુની વાવડી કહેવાતું, એ મકાન તમને દેખાડું.
આ જે સામે છે ને એ એમ કહેવાય કે રામબાપુનું અત્યારે તો વાવડી કહેવાય છે, પણ પહેલાંના સમયમાં માનહુર બાપુનું, કેમ કે એ એનો, હા, એનો ઇતિહાસ આખો અલગ છે.
હા, આ વાવડી કહેવાતું.
આપણે દાદા બાપુ પાસેથી જાણવાના છે. અત્યારે આપણે આ વાવડી ગામની અંદર ભ્રમણ કરી રહ્યા છીએ અને આ મકાનની જે દિવાલ છે એનો આપણે ઇતિહાસ આપણે જાણવાના છીએ. જય દાનેવ, જય ગાત્રાળ માતાજી.
આ વાવડી એનું કહેવાતું, પછી રામ બાપુનું.
હા, વાવડી કેમ બાપુ, એનું કેમ કહેવાતું?
હા, પહેલાં એ રોટલે મોટા હતા, પોતે ઊભા થાય સોરેથી એટલે પસા મહેમાન હારે ઊભું થાય, એટલે રોટલે મોટા એટલે એનું નામ કોનું વાવડી કે માણહુર બાપુનું વાવડી.
હમ. વાહ. હમ. વાહ.
પછી 13-14 વર્ષના બાપુની ઉંમર હતી રામ બાપુની.
હા
એ કે બાપુ તમારી પાસેથી મારે વાવડી લઈ લેવી. તો એ મોટો માણસ હંમેશા સમદર પેટવાળો હોય.
હા હા હા.
પછી એણે કીધું કે ભાઈ ભાગશાળી થાય લઈ લે તું રોટલો. કે રોટલો જ બાપુ દહીં એમ નથી, પણ લઈ લઈ 100%. એ ભગવાન બોલાવે એને.
<laughs> વાહ ભાઈ વાહ.
એ આ માણહુર બાપુની વાવડી.
એટલે નાની ઉંમરથી જ રામબાપુને ખબર હતી કે હા, કે આપણે આપણા નામથી ગામ ઓળખાવવું જોઈએ.
હા, એવી તમન્ના હતી એને. હા, ઓળખાવું જોઈએ.
અને આજે એની વાત સત્ય નીકળી. આજે વાવડી કોનું? તો કે રામ બાપુનું વાવડી.
હા
પણ આ બાપુને જે રોટલો મોટો હતો એટલે એની યાદો, હા, આજે પણ એની યાદો આપણે અહીંયા જોઈ શકીએ છીએ.
હા, એ માણહુર બાપુ એમ હતા.
જે એમ કહેવાય ને કે ચોરાની એકદમ પાસે જ એમનું મકાન આવેલું છે. અહીંયા પણ જય શ્રી રામ બાપુ સૂર્યરાજ, એટલે આ પણ કહેવાય કે એમના પરિવારનું જ મકાન છે, રામબાપુના વંશજોનું, કુટુંબીજનોનું. અને હવે આપણે આ શેરીમાંથી સામે એક ચોરાનો સીન લેવાનો છે.
હા, સોરાની સીન લઈ લ્યો.
ચોરામાં પણ કહેવાય કે ઘણી બધી બાપુની યાદો છુપાયેલી છે અને ઘણો બધો ઇતિહાસ.
હા, બે હતા. હવે તમને પછી આગળ વાત કરું છે. રાધામાં હરાપ દીધો હતો ને, તો તારું બે થાંભલી વસાળ કમોદ થા.
હા હા,
એ માની સમાધિ જોઈ રહી.
એટલે એમનો હરાપ હતો, એનો હરાપ હું કામ આપ્યો હતો?
હા, એને દોરા ધાગા કરી કોઈનું છોકરું ભરાઈ ગયું હોય તો માં દોરા કરતા.
એટલે આ આશીર્વાદ રૂપે થઈ જતું.
એટલે આ કે ભાઈ તું બધે જાય ગામમાં ને મારા છોકરાને કેમ કાંઈ નથી દોરો કરતી?
હમ
એટલે પછી માએ એને પરોણા માર્યા.
હમ
પછી માએ હરાપ દીધો તો તારું બે થાંભલી વસાળ કમોદ થાય.
હમ. એટલે આપણે આજે, એટલે આજે પણ વાહ, અત્યારે એ માતાજીને તમને સમાધિ દેખાડું, સાથે રામ આપણે જે ચોરો છે એના દર્શન કર.
એ આ મા રાધામાં એ નથુરામના સોરું જગ્યાના એમના
આ તમે જોઈ રહ્યા છો ભોળાનાથનું મંદિર છે અને આ છે એ પ્રાચીન રામજી મંદિર, અને સાથે સાથે આમ હનુમાનજી મહારાજનું સ્થાન છે ને, જે રૂમ છે ને ત્યાં
રામજી મંદિર એની પડખે જ આ રાધામાની સમાધિ.
એની અંદર રાધામાની સમાધિ છે. અને રાધામાએ શ્રાપ આપ્યો હતો.
ખરાબ દીધો તો ડોહા પટેલને કે તારું બે થાંભલી વસાળ કમો થાય, મને તે મારી છે.
હા હા,
એ આ માં એ બાવાજીની દીકરી હતા.
હા, એનો હરાપના કારણે કોનું મૃત્યુ થયું હતું?
ડોહા પટેલ.
એ કઈ રીતે ટૂંકમાં?
આ રામબાપુ એ પછી માર્યો.
હા,
રામબાપુ હામાં ઊભા હતા, માં હરાપ દેતા તે.
વાહ ભાઈ વાહ. એટલે એને કીધું કે માતાજીના મુખમાંથી નીકળવું છે એટલે હવે આને સાબિત સિદ્ધ કરવું પડશે એમ.
હા, સાબિત થઈ ગયું. હા,
વાહ ભાઈ વાહ. અને બાકી આ ચોરો છે જ્યાં રામબાપુ કહેવાય કે નાના મોટા થયા, આ જગ્યા ઉપર કહેવાય કે મોટા થયા છે, એવી આ ઐતિહાસિક જગ્યા છે. અને સામે તમે જો આવતા હોય ને તો આ મેન રસ્તો છે સામે, અને ત્યાંથી આપણે અંદર આવીને અહીંયા જ્યાં લખેલું છે જય વીર રામબાપુ મંદિર તરફ, અને અહીંથી સીધા તમે જાઓ એટલે સીધા સીધા સામેનું મકાન, સામેની જે બિલ્ડિંગ છે એ રામબાપુની સ્થાન છે, મંદિર છે.
એટલે આ લખેલું છે. હાલો હવે સરપંચ ત્યાં થઈને.
એક મંદિર બાપા દેખાડે છે આપણે.
આ રામબાપુનું નામ આભાઈ હતું. શું હતું?
હા, આભાઈ.
આભાઈ.
હા
એ રામબાપુના બાપુ કાળુ બાપુ, કાળુ બાપુના બાપુ પાછા રામબાપુ.
હા, કાળો બાપુ.
એ રામબાપુ એ આ કુંભારને માર્યો હતો.
હા, રામબાપુ. હા,
એટલે કે આ પાછો રામ આવ્યો,
વાહ, પાછો કુંભારને માર્યો એટલે પાછો.
પાછો રામ કે આવ્યો, એટલે રામબાપુનું નામ પડ્યું.
હા,
મેં કે જો એ એના રામબાપુ એનું નામે હતું.
એના દાદાનું નામ એમને મળ્યું એવું છે ને. વાહ,
મારા છોકરાને નામ કેમ મેરામ હોય એવું એને પેઢીએ નામ પાડી દીધું.
હા, વાહ ભાઈ વાહ,
રામ કાળું, કાળું રામ.
વાહ, કાળુનો રામ કેવો એની જેવું. વાહ વાહ ભાઈ વાહ, વાહ.
આ જો એ મંદિર એ કુંભારનું છે.
એ મંદિર એટલે એમના હુરાપુરા દાદાનું છે, જે કહેવાય કે રામ બાપુના દાદાએ એમને માર્યા હતા કુંભાર ભગતને, એટલે અહીંયા એનું મંદિર બનેલું છે.
હા, એનો હુરાપુરા બધા હરદારા આવે છે બધા. હા, મનેલું છે.
વાહ. અને આ છે એ સરપંચનું મકાન,
એ સરપંચની ડેલી છે.
જે કહેવાય કે છેલ્લા 20 વર્ષથી વગર ચૂંટણીએ એમનેમ યથાવત ચૂંટાય છે.
હા,
અત્યારે આપણે સરપંચજીના મકાનની અંદર છીએ. આખું સુંદર એવું મકાન જે 20 વર્ષથી કહેવાય કે આ ગામમાં સેવા આપી રહ્યા છે અને બાપુના વચ્ચેના પુત્ર છે, એમનું આ ટૂંકમાં મકાન છે.
દીકરા
અને બહાર જે પણ લોકો અહીંથી નીકળતા હોય એમની આખી ઓફિસ બતાવું તમને. અત્યારે આપણે બહારથી આપણે જે સરપંચ છે એનું ઉદયભાઈ, વાહ, એમનું આ મકાન છે, એમની ઓફિસ છે ત્યાં અમે જોઈ રહ્યા છીએ.
ઉદય ભાન લખેલું એ સરપંચ.
અત્યારે આપણે હાલતા હાલતા જતા હતા રામબાપુના મંદિરે, ત્યાં એક ભાઈ મળ્યા છે જે રામબાપુના ભુવા તરીકે ટૂંકમાં છે. અને આજે પણ રામબાપુને કોઈ સંદેશ દેવો હોય, કોઈ વાત કેવી હોય તો આમના થ્રુ રામબાપુ આવે છે. અને રામ ભૂપતભાઈ રામબાપુના ભુવા છે અને બધી આજે એમના ઘરની અંદર આપણે જઈ રહ્યા છીએ. વાહ ભાઈ વાહ,
આ મકાન જ છે આપણે માના રામ બાપુના.
વાહ. અને રામબાપુનું
આ જૂના મકાન રામ બાપુના,
અમે અહીંથી જ અંદર આવ્યા હતા અને આખું તમે આપણે પાછળની સાઈડ જોયું ને, આખું આ રામબાપુનું મકાન. હા, બાપા આપણે બોરિયા ગાળે હતા અને આખું આ રામબાપુનું મકાન આપણે ઓલી બાજુથી તમને બતાવ્યું, અત્યારે તમે આ બાજુથી જોઈ રહ્યા છો.
જૂના મકાન.
વાહ ભાઈ વાહ.
અત્યારે આખું ખંડેર હાલતમાં થઈ ગયું છે એ મકાન, અને આખું છે ને આખું એક જ પરિવારનું છે. ત્યારે આપણે એકદમ નજીક રામબાપુના આ બાજુ જે મકાન છે એ તમે જોઈ રહ્યા છો. વાહ ભાઈ વાહ. અત્યારે આ તમે એક ફોટો જોઈ રહ્યા છો, ફોટોનો આપણે વાતો કરી. આ ફોટો કોનો છે?
રામબાપુના ભાણે ધનબાઈમાં લાખોમાના દીકરી.
વાહ વાહ ભાઈ વાહ. અને આજે આ જે પરિવાર છે એ કહેવાય કે આ માતાજીનો જે પરિવાર કહેવાય એ છે આખો. અને અત્યારે જે એમના દીકરા, હા, જે આપણે બોરિયા ગાળે જોયા હતા બાપુને, અને એમનો પરિવાર આખો અહીંયા આ કહેવાય કે રામબાપુની આ જગ્યા છે, ત્યાં આખી સેવા પૂજા કરે છે.
હા,
અને રામબાપુને કોઈ વસ્તુ કહેવી હોય તો આમના શરીરમાં આવીને આખી વાત કરે છે. અને એ આ માતાજીનો ફોટો તમે દર્શન કરી રહ્યા છો. આ જે છે ને આ રસ્તો સીધો ખાંભા જાય, આ રસ્તો ચલાળા જાય. અત્યારે આ ચલાળાને ખાંભાની વચ્ચે આ એક જૂનું પ્રાચીન મંદિર છે. રામબાપુના વાવડીની અંદર આવેલું આ ખોડિયાર માતાજીનું સ્થાન છે, જેના તમને દર્શન કરાવું.
ખોડિયાર મંદિર.
હા, ખૂબ જ પ્રાચીન મંદિર છે. કહેવાય કે 1944નું આ પ્રગટમાં ખોડિયાર માતાજી સંવંત 2000 એટલે 75 વર્ષ 78 વર્ષ જૂનું આ મંદિર છે ખોડિયાર માતાજીનું. અને રામબાપુ ખોડિયાર માતાજીના અનન્ય ભક્ત ઉપાસક હતા અને એમણે જ જે બોરિયા ગાળાની અંદર ખોડિયાર માતાજી બેસાડેલા છે, એવા એ ખોડિયાર માતાજી રામબાપુ વાવડીની અંદર આવેલું. આ ખોડિયાર માતાજીના મંદિરના દર્શન કરી રહ્યા છો. જય મા ખોડિયાર, જય મા ખોડિયાર, જય મા ખોડિયાર, જય મા ખોડિયાર. હા, એ જૂનું મકાન છે જ્યાં ભગત પરિવાર જ્યાં અહીંયા વર્ષોથી સેવા પૂજા કરી રહ્યા છે રામાનંદી સાધુ દ્વારા.
રામાનંદી.
આ એકમાત્ર ખોરડું છે રામાનંદીનું, અને એમના આ મકાન છે જે ખોડિયાર માતાજીની સેવા કરે. સરપંચ છે એમના મોટા ભાઈનું આ મકાન છે, ત્યાં આખો બહાર આખી બેઠક છે, ઓફિસ છે, ત્યાં બધા રામબાપુના પરિવારજનો જ્યાં બાય બેઠા છે. અત્યારે આપણે આ વાવડી ગામની અંદર છીએ અને જે બાપુ છે એમના મોટા દીકરાનો આ આખો ડેલો છે, આખો કહેવાય કે રાજસ્થાની સ્ટાઇલમાં આખો બનાવ્યો છે. તમે જ્યારે પણ ખાંભા બાજુ જતા હોય અથવા દીવ બાજુ કે ઉના બાજુ કોઈ બી જગ્યાએ જતા હોય ત્યારે આ ગામ આવે વાવડી રસ્તામાં, ત્યારે તમારે કદાચ ગામમાં કોઈ બી વસ્તુ તમને નજરે ન ચડે પણ આ જગ્યા જરૂર નજર ચડે એવી આ જગ્યા છે. અને બાપુ સાથે આપણે છે ને થોડીક રામબાપુની વાતો કરીએ તો બાપુ, આપણે રામબાપુ જે થઈ ગયા એની એવી વાતો કરાય છે કે બિલખામાં એમણે ટૂંકમાં મૃત્યુ થયું હતું પછી અહીંયા ગયા હતા, એના વિશે થોડો ખુલાસો આપો અમારા દર્શક.
નહીં, બાપુ અહીંથી ગુજરીએ ગયા, ચાલુ બારવટામાં ગુજરીએ ગયા.
હા બાપુ.
ત્યાં કાળુ બાપુ ખુમાણ હતા કે રામભાઈ અહીંયા રહ્યો એક મહિનો.
હમ હમ
આ જોરુ બાપુ અટાણે હાલમાં છે, એના બાપુ જીવકુ બાપુ, જીવકુ બાપુના બાપુ નામ કાળુ બાપુ.
હમ
કાળુ બાપુ એ રોક્યા એક મહિનો બાપુ અહીંયા. અમારે હજી આ પારિવારિક સંબંધ અમારે ગુજરિયાના હજી એવા ને એવા છે.
હમ હમ
અમને હજી રામબાપુનું માન એ જોરુબાપુ રાખે છે એટલું.
હમ
અને પછી ત્યાંથી કાથડ બાપુ તેડવા આવ્યા, પછી બિલખા ગયા.
હમ
બિલખા પછી પગની પીડા બહુ મળી થવા, એટલે બાપુએ કીધું કે હવે મને, કાથડ બાપુને કે હવે મને ગોરીએ ગાળે મૂકી જાઓ, હવે મારે મરવું તો ગિરનારમાં મરવું, મારું મોત ગિરનારમાં છે અને હું મરું તોય મારી મુક્તિ ન્યા છે.
હમ વાહ ભાઈ વાહ, વાહ.
કે રામભાઈ રોકાઈ જાવ કે નહીં બાપુ, કોઈ ખોટી વાત કરે છે કે અહીંયા મરાણા ને અહીંયા મરાણા, એ વાત સાવ ખોટી છે. ત્યાં ગોરીએ ગાળે જ બાપુનો દેહ પડ્યો.
પડ્યો.
અને આવી વાત કોઈ છેડછાડ ઇતિહાસમાં ખોટી કરતા નહીં કોઈ.
હા બાપુ.
અને ગુજરિયા હાસુ બાપુ એક મહિનો રોકાણા, અમારા હજી સંબંધો એવા ને એવા છે.
અને રામબાપુએ જે પેટ કેવા પટારો ભાંગ્યો એના વિશે થોડીક માહિતી આપો.
સમજ્યા? હા, એને બાપુએ અહીંયા ખારી ખીજડીયા પટારો ભાંગ્યો, એમાં સૂક વાગી ગઈ.
હમ
પછી અહીંયા વી આવ્યા ક્યાં ગુજરીએ. પછી બહુ મળી પીડા થવા એટલે કીધું કાથડ બાપુ ત્યાંથી આવ્યા ગુજરીએ કે રામભાઈ હાલો ત્યાં બિલખા.
હમ હમ
પછી તેડી ગયા બિલખા.
હમ
બિલખા કાથડ બાપુ ત્યાં મૂકી આવ્યા ક્યાં? આ ગોરીએ ગાળે.
હમ
ગાડું લઈને રામનાથ સુધી ગાડું લઈને ગયા અને પછી ત્યાં લઈ ગયા. અને પછી કોઈ કહેતું હોય કે અહીંયા મર્યા ને અહીંયા, એ નહીં, ગુજરીએ સંબંધ ખૂબ રાખ્યો, ખૂબ રાખ્યો.
હમ વાહ વાહ. તો આજે આપણે જોયું રામબાપુનું ગામ વાવડી અને રામબાપુનો ઇતિહાસ સાથે સંકળાયેલી થોડી ઘણી ઘણી બધી જગ્યાઓ અને જે રામબાપુનો પરિવાર છે અને એ જે આ ગામની અંદર ટૂંકમાં છે આખો માહોલ એ તમને આ વિડીયોના માધ્યમથી બતાવ્યો. કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં જરૂર કરજો અને રામબાપુ વિશે વધુ માહિતી જોતી હોય તો જરૂર કોમેન્ટ કરજો. તો આપણે વધુ હજી આપણે અંદર જાશું, ઇતિહાસ સાથે આપણે જે જે જગ્યા છે, જે જે સ્થાન છે તમને બતાવવાનો પ્રયત્ન કરશું. તો જય રામબાપુ, જય ગિરનારી, આદેશ આદેશ, જય ખોડિયારમાં, અલખ નિરંજન, નમો નારાયણ.